તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો બધાને જય માતાજી અને બાપા સીતારામ બધાને. તો તમારું બધાનું અમારા એક નવા વ્લોગની અંદર બધાનું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો આપણી સેવા છે ને ભાઈ મસ્ત મજાની ખેતરમાં પડી ગઈ છે ને અત્યારે આપણે ખેતરમાં છે ને ભાઈ વાડીએ પાણી ચાલુ છે ને આજે ભાઈ 9 તારીખ છે, એટલે કે આપણે બગદાણા સેવાનો વારો છે. તો આજે પણ બગદાણા આપણે સેવા કરવા જવાનું છે. તો તમે બધા કમેન્ટમાં છે ને બધા બાપા સીતારામ બધા લખી નાખજો. તો બધાને બાપા સીતારામ. હાલો સેવા કરવા. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને લાઈક કરતા રહેજો. જઈ રહ્યા છીએ બગદાણા, કેમ કે ભાઈ સેવાનો વારો છે તો આપણે એકલા જઈએ છીએ. આ રીતનો ભાઈ કંઈક રસ્તો છે, ધીમે ધીમે જઈએ છીએ. તો તમે કમેન્ટમાં બધા બાપા સીતારામ લખી નાખજો મારા કલેજા અને પાછા વિડીયોને છે ને લાઈક પણ કરી દેજો. ફાઇનલી આપણે પૂગી ગયા છે બગદાણા ને પહેલાં તો આપણે કરી લઈએ બાપા સીતારામના દર્શન. તમે પણ સાથે સાથે બાપા સીતારામના દર્શન કરી લેજો અને કમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો. તો બોલો બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ.
બોલો બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ. બોલો બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ.
પહેલાં તો છે ને આપણે ભોજનશાળામાં બાપા સીતારામના દર્શન કરી લઈએ. સાથે સાથે તમે પણ બાપા સીતારામના દર્શન કરી લેજો. તમે વિડીયોમાં જોઈ શકો છો ઘણી બધી મોટી સંખ્યામાં છે ને ભાઈ બહેનો સેવા કરવા આવતા હોય છે અને દૂર દૂરથી બહેનો સેવા કરવા અહીંયા આવતા હોય છે. અને સેવાની સાથે સાથે છે ને બહેનો અહીંયા બાપા સીતારામની સરસ મજાની ધૂન પણ ગાતા હોય છે. અત્યારે બહેનો છે ને અહીંયા કોથમરી છે ને સુધારી રહ્યા છે ને ઘણી બધી મોટી સંખ્યામાં આવેલા છે. બાપાનો મહાપ્રસાદ પણ બની રહ્યો છે અને નાની નાની બહેનો પણ અહીંયા સેવા કરવા આવતા હોય છે અને મોટી ઉંમરની બહેનો પણ સેવા કરવા આવતા હોય છે. સાથે સાથે ભાઈઓ પણ સેવા કરવા આવે છે અને બહેનો સેવાની સાથે સાથે બાપા સીતારામની ધૂન પણ ગાય છે. દેખાડો.
રૂવાયું બનાવ્યું.
મેરુ પર્વતનું રૂવાયું બનાવ્યું.
શેષ નગનાને તરાકી ધારે મારા અલા
તરાકી તારે મારા વાલાનું વલોયું.
ત્રીજું વલણું વિષ્ણુ દેવે
વલોયું. ત્રીજું વલોણું વિષ્ણુ દેવે વલોયું.
એ નાની એવી ઝૂંપડી બાંધી બાવલીએ.
નાની એવી ઝૂંપડી બાંધી બાવલીએ.
એ બગડ નદીને કાંઠે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે.
નદીને કાંઠે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે.
એ નાની એવી ઝૂંપડીને મન એના મોટા.
નાની એવી ઝૂંપડીને મન એના મોટા.
આ દુનિયા પૂજે છે બાપા તારા ફોટા.
દુનિયા પૂજે છે બાપા તારા ફોટા.
તા બેટા બગદાણા ને માયો બાવલિયા તારી બંડીમાં કામણ બોલે.
બેટા બગદાણાની માએ બાવલિયા તારી બંડીમાં કામણ બોલે.
એ દયા ધરમનો બાંધો છે ઓટલો.
દયા ધરમનો બાંધો છે ઓટલો.
જે કોઈ આવે એને આપે છે ઓટલો.
જે કોઈ આવે એને આપે છે ઓટલો.
એ કરયા બે મન વિનાનો બાવલિયા તારી બંડીમાં કામણ બોલે.
એક બે માનવી નાનો બાવલિયા તારી બંડીમાં કામણ બોલે.
એ સબકા માલિક એક બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. જીલો.
માલિક એક બાવલિયા તારી બંડીમાં કામણ બોલે.
એ કયા વર કયે વણિયાની બંડી.
કયા વર કરે વણીએની બંડી.
એ કયા દરદીડે સીવી બાવલિયા તારી બંડીમાં કામણ બોલે.
કયા દરજીડે સીવી બાવલિયા તારી બંડીમાં કામણ બોલે.
હે વિષ્ણુ વર કયે વણિયાની બંડી.
વિષ્ણુ વર કરે વણીએની બંડી.
હે શિવે દરદીડે સીવી બાવલિયા તારી બંડીમાં કામણ બોલે.
શિવે દરજીડે સીવી બાવલિયા તારી બંડીમાં કામણ બોલે.
કે લક્ષ્મી દેવી આવે ને
પેટીમાં પૂરે મને પટારામાં પૂરે.
રે પાછળથી તાળા મારે બાવલિયા તારી બંડી કામણ બોલે.
પાછળથી તાળા મારે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે.
એ પેટી પટારામાં ભવરે મુંજાણી.
પેટી પટારામાં ભવરે મુજાણી.
એ લોભી નાખી છે લોભાણી બાવલિયા તારી બંડી માં કામણ બોલે.
લોભીને ખીસે લોભાણી બાવલિયા તારી બંડીમાં કામણ બોલે.
એ ધર્મને માર્ગે નો વાપરી બાવલિયા તારી બંડી માં કામણ બોલે.
ધર્મને માર્ગે લોભાણી બાવલિયા તારી બંડીમાં કામણ બોલે.
જુઓ જુઓ ની ફાય કોણ બેઠું છે? છે એને ફોય પરશુરામ બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. કરવા છે એને પરશુરામ બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. વાગે નગારા વાગે નોબતું. ગાઓ ગાઓ.
નગારા વાગે નો
એ બગદાણામાં વાગે શરણાય બાપા બંડીવા, દર્શન દેવાને વેલા આવજો. માં વાગે શરણાય આવજો. એ શેરી વાવી હું તો ફૂલડા પથરા. આવું એ ફૂલડામાં પગલી પડવા આવો બાપા બંડીવા, દર્શન દેવાને વેલા આવજો.
આવો બાપા
બંડીવા વાગે શરણાય બાપા બંડીવા, દર્શન દેવાને વેલા આવજો.
બગદાણામાં વાગે શરણાઈ બાપા બંડીવા, દર્શન દેવાને વેલા
આવજો. એ શેરી વાવી હું તો કંકુ પતરાવું. આવું એ શેરી વાવી હું તો કંકુ પધરાવું.
શેરી વળાવી હું તો કંકુ પધરાવું.
આવું એ કંકુમાં પગલી પડવા આવો બાપા બંડીવા, દર્શન દેવાને વેલા આવજો.
કંકુમાં પગલી પડવા આવો બાપા બંડી વાળા, દર્શન દેવાને વેલા
આવજો. એ વાગે નગારા વાગે નો બીજું,
વાગે નગારા વાગે નો
બીજું, એ વાગે નગારા વાગે નો બીજું,
વાગે નગારા વાગે નો
બીજું, એ બગદાણામાં વાગે શરણાય બાપા બંડીવા, દર્શન દેવાને વેલા આવજો.
બાપા બંડી વાળા દર્શન દેવાને વેલા
આવજો. શેરી વાવી હું તો સોખા પધરાવું, વાવી હું તો સોખા હું શેરી.
પછી હરિહરનો હાથ પડી ગયો એટલે આપણે લાગી ગયા છીએ સેવા કરવા. અને આપણે પીરસવાનું દર વખતે આપણે પીરસવાનો સેવાનો વારો હોય તો આપણે પીરસવામાં લાગી ગયા છે. અને આપણે દર વખતે ભાઈ બાપાની રામ રોટી પીરસતા હોઈએ છીએ. તમે જુઓ ને તો બધી બહેનો સેવામાં આવેલા છે, બધા લાઇનમાં બાપાની પ્રસાદી લેવા બેસી ગયેલા છે. અને તમે કોઈ કોઈ બાપાની પ્રસાદી લીધી છે જરા કમેન્ટ કરીને કહેજો. અને અમારું છે ને ભાઈ બાપા સીતારામ મંડળ છે ને સરસ મજાની ભાઈ સેવા કરે છે, એ પણ તમે જોઈ શકો છો. આપણે દર 9 તારીખે સેવા કરવા જઈએ છીએ. બધા જો શાંતિથી છે ને ભાઈ મસ્ત મજાની લાઇનમાં છે ને ભાઈ બેસી ગયા છે. બાપાની પ્રસાદી આનંદથી બધા લેતા હોય છે. અને ભાઈ દરરોજ છે ને હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો બાપાના ધામની અંદર પ્રસાદી લેતા હોય છે અને શાંતિથી પ્રસાદી લેતા હોય છે. તમે કોઈ કોઈ બાપાની પ્રસાદી લીધી જરા કમેન્ટ કરીને કહી દેજો અમને. તો સરસ મજાની પ્રસાદી લે છે બહેનો. આપણે સેવાના વારામાં આવેલા છે, મસ્ત મજાની ભાઈ સેવા પણ સાથે સાથે કરતા હોઈએ છીએ. ને જો આ બધી બહેનો છે ને ભાઈ સેવામાં આવેલી છે અને અત્યારે પ્રસાદી લેવા બેસી ગયા છીએ. બાકી તો ભાઈ બધાને બાપા સીતારામ. તો પછી આપણે પણ બાપાની પ્રસાદી લઈ લઈએ, તમે પણ બાપાની પ્રસાદી. તો પછી છે ને ભાઈ આપણે બગદાણા સેવાના વારામાં ગયેલા હતા, તો સેવામાંથી ઘરે આવી ગયા ને તો 4 વાગવા જેવો સમય થઈ ગયો હતો.
તો છે ને ભાઈ બગદાણા સેવાનો વારો હતો, સેવા કરવા ગયેલા હતા તો ઘરે પૂગ્યા ને ત્યાં 4 વાગવા જેવો સમય થઈ ગયો હતો ભાઈ, મસ્ત મજાનો.
બાકી તો તમને અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો ને ખાસ કરીને કમેન્ટ કરીને કહી દેજો. તો કાલ નવા વ્લોગની અંદર પાછા ફરી મળશું, ત્યાં લગીને બધાને જય માતાજી અને બાપા સીતારામ.
અને આપણે શું કામ કરવાનું પાણી ભાગની પડી ઢેલા ભરવાના છે.
વિડીયોને લાઈક કરી દેજો. Tata, bye bye, tata.
તો હવે.